Hello friends, welcome back to Santosh kitchen. તમારા બધાના ઘરની અંદર આવી રીતે ઘઉં ચાળવાનો હવારો તો હશે જ અને તેનો ઉપયોગ તમે ઘઉંનો લોટ ચાળવામાં જ કરતા હશો, પરંતુ આજે આપણે એનો ઉપયોગ કંઈક અલગ રીતે કરીશું. અને હા, જો તમે મારા ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો આનો યુઝ કરીએ. તો એના માટે અહીંયા મેં તરબૂચ છે તેના નાના નાના ટુકડા છે તે કરી લીધા છે. આપણે આજે મિક્સર કે બ્લેન્ડર વગર જ તરબૂચનું જ્યુસ છે તે બનાવીશું. તો તરબૂચના એકદમ નાના નાના ટુકડા કરી અને તપેલીની ઉપર આવી રીતે આ હવારો છે તે રાખી દેવાનો છે અને તેની ઉપર આપણે તરબૂચ છે તેને ઘસશું. આવી રીતે ધીમે ધીમે ઘસતા જઈશું એટલે તરબૂચ છે તેની અંદરથી રસ છે તે એકદમ સારી રીતે છૂટો પડી જશે. આવી રીતે હવે તમે જોઈ શકો છો કે તરબૂચની ઉપરનો જે માવો હોય તે એકદમ સરસ રીતે આવી રીતે ક્રશ થઈ ગયો છે અને તેનો રસ છે તે એકદમ સારી રીતે નીકળી ગયો છે. તો બસ આ જ રીતથી આપણે બધા જ તરબૂચ છે તેને આવી રીતે છીલી લેવાના છે, જેથી કરી અને એકદમ સરસ એવો આપણો તરબૂચનો રસ છે તે નીકળી જાય. તો હવે અહીંયા મેં બધા જ તરબૂચના જે કટકા હતા તેની અંદરથી આવી રીતે રસ છે તે કાઢી લીધો છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો, એકદમ કલરફુલ અને નેચરલ એવો આપણો તરબૂચનો જ્યુસ છે તે બની અને તૈયાર છે. આવી રીતે બધા જ કટકા છે તે મેં ઘસી લીધા છે. હવે આપણે તેની અંદર થોડા એવા બરફના ટુકડા અને અડધી ચમચી જેટલો ચાટ મસાલો છે તે એડ કરી દઈશું. તો આ સરસ મજાનું નેચરલ જ્યુસ છે તે તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. જો તમારે ઘરની અંદર મિક્સર કે બ્લેન્ડર નહીં હોય તો પણ એકદમ આસાનીથી બની અને તૈયાર થઈ જશે. તો આ ઉનાળાની અંદર આવી રીતે એક વખત તરબૂચનું જ્યુસ છે તે જરૂરથી બનાવજો. અને આજની આ ટ્રીક છે તે તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી કરી અને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન છે તે તમને મળતી રહે. Thank you for watching.